ખેડાથી મહત્વના સમાચાર જ્યાં ઠાસરામાં ચાલુ બસે મુસાફરનું મૃત્યુ થયું છે હાર્ટ એટેકથી મૃત્યુ થયાની આશંકા છે ઠાસરા બસ સ્ટેશન પર જ તેનું મૃત્યુ થયું ભાઈ બહેન બસમાં બેસીને દાહોદ વતન તરફ નીકળ્યા હતા અને ઘરે પહોંચે પહેલા જ રસ્તામાં યુવકનું મૃત્યુ થયું સારવાર મળી પહેલા યુવક મોતને ભેટ્યો બસમાં ભાઈના મૃત્યુને લઈને બહેનનો કરુણ આક્રંદ પણ જોવા મળ્યો મૃતક યુવકનું નામ ચિરાગ પાછું હોવાનું ખુલ્યું છે જેઓ ખેડાથી દાહોદ જતી એસટી બસમાં સવાર હતા અને આ દરમિયાન આ બનાવ બન્યો છે તો ઠાસરા બસ સ્ટેશન પર જ એકસો આઠને બોલાવવામાં આવી હતી પરંતુ તેમને સારવાર મળે પહેલા જ તેમનું મૃત્યુ થયું છે હાર્ટ એટેકના કારણે આ યુવકનું મૃત્યુ થયું જેને લઈ તેમના બહેન જેમને આક્રંદ કરતા જોવા મળ્યા હતા ઘરે પહોંચે એ પહેલા જ તેમનું મૃત્યુ થયું મૃતક યુવકનું નામ ચિરાગ પાશુ હોવાની પણ વાત સામે આવી રહી છે ખેડાથી દાહોદ જતી એસટી બસમાં આ બનાવ બન્યો છે અને તેઓ ઘરે પહોંચે એ પહેલા જ તેનું મૃત્યુ થયું છે